Liliya રેન્જમાં ટ્રેન અડફેટે સિંહના મોતના મામલે હવે ગાંધીનગર સુધી પડઘા પડતા વન વિભાગ અને ફોરેસ્ટર સસ્પેન્ડ થયેલા છે. amreli જિલ્લામાં 24મીએ Liliya Damnagar રેલવે ટ્રેક પર મહુવા સુરત પેસેન્જર ટ્રેન હડફેટે આવી જતા નરસિંહનું મોત નીપજેલું હતું. આ ઘટનાને લઈને ગાંધીનગર સુધી ઘેરા પ્રત્યાઘાતો પડેલા હતા. નાયબ વન સંરક્ષક રૂબરૂ ઘટના સ્થળે દોડી આવેલા હતા. રેલવે ટ્રેક ઉપર અલગ અલગ ટ્રેકર્સ, રોજમદાર, ફોરેસ્ટર સહિત કર્મચારીઓની ડ્યુટી અંગે તપાસ કરી કામગીરી અંગે પૂછપરછ કરવામાં આવેલી હતી. મોનિટરિંગની કામગીરી અંગે પૂછપરછ કરતા ફોરેસ્ટર મહેશ જે ખાવડિયા દ્વારા સંતોષકારક જવાબ આપી શકાતો ન હતો. વન વિભાગની આ કામગીરીના અનુસંધાને વન્ય પ્રાણીની હાજરી રેલવે ટ્રેક નજીક હોવા છતાં રેલવે સ્ટેશન માસ્તરને કોશન ઓર્ડર આપેલ ન હતો અને પરિક્ષેત્ર વન અધિકારીને જાણ પણ કરવામાં આવેલી ન હતી. વન્ય પ્રાણી હોવા છતાં આ બાબતે ગ્રુપનું અવલોકન રાત્રિના સમયે કરવામાં આવેલું ન હતું, જેનો યોગ્ય જવાબ ન આપી શકતા તેની પાસેથી જવાબ માંગવામાં આવેલો હતો. વન્ય પ્રાણી સિંહ રેલવે ટ્રેક પર અકસ્માત ન થાય તે માટે પૂરતા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ નથી. આ સમગ્ર પ્રકરણમાં વન્યજીવ શિડ્યુલ 1ના વન્ય પ્રાણી સિંહ સંરક્ષણની કામગીરીમાં બેદરકારી સાબિત થતાં ગુજરાત રાજ્ય સેવા શિસ્ત અપીલ મુજબ 1971ના નિયમ 5(1) કની જોગવાઈને ધ્યાને લઈને જૂનાગઢ સીસીએફ કામગીરીમાં બેદરકારી સાબિત થયેલી છે અને આરાધના સાહુ દ્વારા સસ્પેન્ડ કરવામાં આવેલા છે. સિંહના મોતના મામલે વન વિભાગ દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી અને અન્ય કર્મચારીઓમાં પણ આને પરિણામે ફફડાટ ફેલાયેલો છે.